આજના વિજ્ઞાન પ્રદર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિભાગ 1, ટકાઉ ખેતી, ગ્રીન સ્પીયર એગ્રીક્લચર. આજના આધુનિક વધુ ઉત્પાદન મેળવવાની લાલચમાં રાસાયણિક દવાઓ અને ખાતરનો ઉપયોગ કરી જમીન અને પર્યાવરણને નુકસાન પહોંચાડી રહ્યા છે. તો તેવા સમયે ગ્રીન સ્પીયર એગ્રીક્લચર એ એક સતત છે. તેવા સમયે અમે એક ખાતર બનાવે છે.
રાસાયણિક ખાતરની જગ્યાએ કમ્પોસ્ટ ખાતર, જે અમે છાણમાંથી બનાવેલું છે. આ સુપર કમ્પોસ્ટ ખાતર, જે અમે કમ્પોસ્ટ ખાતર અને બેક્ટેરિયા અને ચૂનામાંથી બનાવેલું છે. ઘન જીવામૃત, જે સુપર કમ્પોસ્ટ ખાતર અને બેક્ટેરિયા, એડવાન્સ જીવામૃતના બેક્ટેરિયા નાખીને બનાવ્યું છે. બાયો યુરિયા, જે અમે આકડાના પાન અને રાખમાંથી બનાવેલું છે. બાયો ડીએપી, જે અમે આ ખાતર, કમ્પોસ્ટ ખાતર અને તામ્ર છાશ અને ચૂનામાંથી બનાવેલું છે. એડવાન્સ જીવામૃત, જે એડવાન્સ જીવામૃતની આખી ટ્યુબ બનાવી છે અમે, જેમાં 50 કિલો છાણ,
50 કિલો છાણ, 50 કિલો, 50 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગોળ, 10 કિલો રાંધેલા ચોખા અને 1 લીટર બેક્ટેરિયા. તે ભરીને 2 60 દિવસ સુધી બંધ રાખો તો અને બાકીનો વધારાનો ગેસ અહીંયાથી નીકળી જશે. 60મા દિવસ પછી આ એડવાન્સ જીવામૃત મળી આવે છે.
અમે રાસાયણિક દવાની જગ્યાએ બીજને પટાવવાનું દ્રવ્ય, જે તામ્ર છાશ, આકડાનું દૂધ અને ચૂનામાંથી બનાવ્યું છે. આ જૈવિક જંતુનાશક, જ્યારે રોગ જીવાત આવે ત્યારે છાંટવાથી આ દૂર થઈ જાય છે, જે અમે 5 લીટર ગૌમૂત્ર અને 10થી 15 વનસ્પતિઓ જે ખાતી ના હોય તેવી. અને આ ઈયળનાશક, જે અમે ગૌમૂત્ર અને આકડાનો ગૌમૂત્ર અને ચૂનો, ગૌમૂત્ર, લીલા મરચાં, લસણ, આદુ અને એલોવેરા મિલાવ્યું છે. જે આ એક્ટિવિટી ચારકોલ છે, જે ભેજ વધારવાનું અને બેક્ટેરિયા વધારવાની સંખ્યા કામ કરે છે. ઓર્ગેનિક કાર્બન, જે ગ્રોથ પ્રમોટર વધારે છે એટલે બેક્ટેરિયા, જે અમે ગૌમૂત્રમાંથી બનાવ્યો છે. અને આ એક્ટિવિટી ચારકોલ, જે નારિયેળના છોતરામાંથી બનાવ્યો છે, જે ઓક્સિજનની ગેરહાજરીમાં બનાવેલો છે. બાયોએન્ઝાઇમ, જે જ્યારે ફૂલ આવે ત્યારે ગળી જાય છે, ત્યારે આ બાયોએન્ઝાઇમ છાંટવાથી ફૂલ વધે છે અને ફળની પ્રાઇસ વધે છે. આ એનપીકે, જે અમે ચોખા અને ગોળમાંથી બનાવેલું છે. એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે છે, આમાં બધા ખાતરો આવી જાય છે.
પોટાશ. ટ્રાઇકોડર્મા. ડર્મા, ટ્રાઇકોડર્મા.
ટ્રાઇકોડર્મા, જે એક ફૂગ છે.
ફૂગનાશકનું કામ કરે છે.
એક છે, જે ફૂગનાશકનું કામ કરે છે, જે વધારાની ફૂગ આવે તેને નથી થવા દેતી ફૂગ. આ માઇક્રોરાઇઝા, જે એક પણ ફૂગ જેવી છે, જે મૂળ તંત્રને વધારે છે.
બરોબર.
અમે વર્મી વોશ બનાવેલું છે. 20 લીટરનું બેરલ લેવાનું, એના નીચે એક નળ મૂકવાનો અને મોટી કપચી, નાની કપચી, નાના કાંકરા અને રેતી અને બાકીનું અળસિયાનું ખાતર તે ભરીને દરરોજ 10 લીટર પાણી છંટકાવ કરો તો વર્મી વોશ મળી આવે છે.
અમે આ એક ખેતરનું મોડલ તૈયાર કર્યું છે, જેમાં આ એનું ઘર છે, એ તબેલો કર્યો છે, જેમાંથી એ ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરી એ ખાતર બનાવે છે અને આ છાણમાંથી ઉપયોગ કરી એ એને બાયોગેસ બનાવે છે. જે આ એના ખેતરો છે, જે એને કુદરતી મલ્ચિંગ કર્યું છે, જેમાં વધારાનું ઘાસ અને નિંદામણ ઉગતું નથી અને આ ખાતર બની જાય છે. આ એના ખેતરો છે. આ વોટર રિચાર્જ કૂવો છે, જે એ એક ખૂણામાં 5થી 7 ફૂટ ઊંડો અને 5 બાય 5, જેમાં મોટી કપચી, નાની કપચી અને 2થી 3 ફૂટ નાના કાંકરા અને ઉપર 2થી 3 ફૂટ રેતી. અને આ ફરતે એને વૃક્ષો વાયા છે, જેથી એ વૃક્ષોમાંથી આવક મેળવી શકે છે, જમીનનું ધોવાણ અટકાવી શકે છે અને જે આના પર પક્ષીઓ બેસે ત્યારે જીવાત આવે તે દૂર કરી શકે છે. આ છાણમાંથી એને કુંડલા બનાવે છે, જે અત્યારમાં નર્સરીમાં કુંડલા પ્લાસ્ટિકમાં આપે છે છોડ. તે કુંડલામાં આપતા જો પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ તો આપણે એ વિઘટન થતું નથી જમીનમાં, પણ આનું વિઘટન અને ખાતર બની જાય છે. અને આ એક હાઇડ્રોજેલ છે, જે અમે ગુંદ કતીરામાંથી બનાવ્યો છે, જે એના કરતાં 10 ગણું પાણી શોષી શકે છે. જ્યારે 10થી 15 દિવસ તમે ફરવા જાઓ ત્યારે એ થોડું થોડું પાણી આપી શકે છે. આ એનો સ્ટોર છે ઓર્ગેનિક, જે એ એમાં એ મૂલ્યવર્ધન કરીને વેચી શકે છે. જેમ કે મગફળી વાવે છે તો મગફળી ડાયરેક્ટ વેચી શકતો નથી, એની સિંગ તેલ અને વગેરે. અને ચણા વાવે તો એમાંથી ચણા વેચી શકતો નથી, પણ એમાંથી ગાંઠિયા બનાવી શકે છે. અને ઘઉં, જે ઘઉં વેચી શકતો નથી, પણ એમાંથી ખાખરા બનાવી શકે છે. અને
आपने अच्छा।